મારા વાલા સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શક મિત્રો, વિડીયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વિડીયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમોને મોટિવેશન મળે છે. વિડીયો આગળની આગળ જોવા વિનંતી. આજના દિવસે શ્રી પ્રમુખ સ્વામી મહારાજ સ્વધામ ગમન થયેલ, તેમની યાદમાં સ્વામી કીર્તન વિડીયો દ્વારા સાંભળીશું. વિડીયો છેક સુધી જોવા વિનંતી.
નારાયણ નારાયણ સ્વામી સ્વામી નારાયણ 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 સ્વામી સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ નારાયણ.
આરતી પૂર્વે ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
હે મહારાજ, હે સ્વામી, હે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ, આજે અક્ષર બ્રહ્મ ગુરુ પરંપરા દ્વારા પ્રગટ છે. જેવા ભગવાન અક્ષરધામમાં છે એવા જ અહીં મને મળ્યા છે. એવા ભગવાનની પ્રત્યક્ષ આરતી કરવાનો દિવ્ય લાવો મને મળવાનો છે. હું સુખી છું.
ભગવાનની જય. જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ, જય અક્ષર પુરુષોત્તમ, જય દર્શન સર્વોત્તમ, જય સ્વામિનારાયણ. મુક્ત અનંત સુપૂજિત સુંદર સાકારમ, જય સુંદર સાકારમ. સર્વોપરી કરુણાકર, સર્વોપરી કરુણાકર, માનવતનુભારમ, જય સ્વામિનારાયણ. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સહજાનંદ, જય શ્રી હરિ સહજાનંદ. અક્ષર બ્રહ્મ અનાદિ, અક્ષર બ્રહ્મ અનાદિ, ગુણાતીતાનંદ, જય સ્વામિનારાયણ. પ્રગટ સદા સર્વ કરતા પરમ મુક્તિદાતા, જય પરમ મુક્તિદાતા. ધર્મ એકાંતિક સ્થાપક, ધર્મ એકાંતિક સ્થાપક, ભક્તિપતિ દાતા, જય સ્વામિનારાયણ. દાસ ભાવ દિવ્ય દાસ બ્રહ્મરૂપે ઓ બ્રહ્મરૂપે સુહૃદ ભાવ અલૌકિક, સુહૃદ ભાવ અલૌકિક, સ્થાપિત શુભ રીતિ, જય સ્વામિનારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ શરણે, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, દર્શન સર્વોત્તમ. જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. સ્વામી હો સ્વામી, વરસે કેવા સ્વામી! મંદિરના ચોકમાં વરસે મારા સ્વામી. સ્વામી હો સ્વામી, સ્વામી હો સ્વામી, સ્વામી હો સ્વામી, વરસે કેવા સ્વામી! મંદિરના ચોકમાં વરસે મારા સ્વામી. સ્વામી હો સ્વામી, સ્વામી હો સ્વામી. શહેરે ને ગામડે ફરે કેવા સ્વામી, મહેલે ને ઝૂંપડે સોહે મારા સ્વામી. શહેરે ને ગામડે ફરે કેવા સ્વામી, મહેલે ને ઝૂંપડે સોહે મારા સ્વામી. સ્વામી હો સ્વામી, વરસે કેવા સ્વામી! મંદિરના ચોકમાં વરસે મારા સ્વામી. સ્વામી હો સ્વામી, સ્વામી હો સ્વામી. બાળકોની સભામાં રેલે કેવા સ્વામી, પ્રભુ કેરી વાર્તા કહે મારા સ્વામી. બાળકોની સભામાં રેલે કેવા સ્વામી, પ્રભુ કેરી વાર્તા કહે મારા સ્વામી. સ્વામી હો સ્વામી, વરસે કેવા સ્વામી! મંદિરના ચોકમાં વરસે મારા સ્વામી. સ્વામી હો સ્વામી, સ્વામી હો સ્વામી. વૃદ્ધને માતાને મળે કેવા સ્વામી, સંતો સંગાતે શોભે મારા સ્વામી. વૃદ્ધને માતાને મળે કેવા સ્વામી, સંતો સંગાતે શોભે મારા સ્વામી. સ્વામી હો સ્વામી, વરસે કેવા સ્વામી! મંદિરના ચોકમાં વરસે મારા સ્વામી. સ્વામી હો સ્વામી, સ્વામી હો સ્વામી. કલ્યાણના દાતા એવા પ્રમુખ સ્વામી, રોજ રોજ જોવા જેવા એવા મારા સ્વામી. કલ્યાણના દાતા એવા પ્રમુખ સ્વામી, રોજ રોજ જોવા જેવા એવા મારા સ્વામી. સ્વામી હો સ્વામી, વરસે કેવા સ્વામી! મંદિરના ચોકમાં વરસે મારા સ્વામી. સ્વામી હો સ્વામી, સ્વામી હો સ્વામી, સ્વામી હો સ્વામી, સ્વામી હો.
સ્વામી, સ્વામી હો સ્વામી, સ્વામી હો સ્વામી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.